અજમો અને જીરાનું આ પાણી તમારું વજન એક જ મહિનામાં ઘણું બધું ઓછું કરે છે. ચલો જોઈએ સરસ મજાનું આ વેઇટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બને છે તેની જોઈએ રેસીપી. ખરેખર આ વિડીયો બહુ સરસ મજાનો છે, ઉપયોગી છે, નાનો છે, સ્કીપ નહીં કરતા, માત્ર ને માત્ર તમારા માટે છે. ઓકે, તો ચલો જોઈએ સરસ મજાની વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપી. અજમો અને જીરું તમારું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. શું તમે જાણો છો? નથી જાણતા? તો ચલો આજે આ અજમો અને જીરુંનો કેવી રીતે પ્રયોગ કરવાનો છે એની જોઈએ સરસ મજાની માહિતી. મિત્રો, વજન ઘટાડવા માટે આમ તો આપણે ઘણા બધા પ્રયોગો અને ઉપાયો અજમાવીએ જ છે, પરંતુ ઘણા બધા એવા ઉપાયો હોય છે જે આપણે જાણીએ છીએ, પરંતુ આપણે લેવાની સાચી રીતની બિલકુલ ખબર હોતી નથી અને જેના કારણે આપણે લઈએ છીએ તો આપણને પરિણામ યોગ્ય મળતું નથી. તો આજે આપણે 100% અજમો અને જીરુંનો ઉપયોગ કરીને કેવી રીતે વેઇટ લોસ કરવાનું છે એનો ઉપાય જોઈએ. સૌથી પહેલાં અજમો અને જીરું બંને એક એક ચમચી લેવાનું છે અને ત્રીજી વસ્તુ છે એક ગ્લાસ પાણી. હવે અહીંયા આપણે સરસ મજાનું એક ગ્લાસ પાણીને લેવાનું એક વાસણમાં, એની અંદર સૌથી પહેલાં ઉમેરી દેવાનું છે જીરું. જીરું તમારા શરીરની અંદર ખૂબ જ ઘણું બધું એવું વજન ઓછું કરે છે. જીરાની મદદથી તમારું ઇઝીલી વેઇટ લોસ થાય છે. જીરાની મદદથી ઇઝીલી ફેટ લોસ થાય છે અને તમે ઘણો બધો ફેરફાર કરી શકો છો. આ જીરું તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઓગાળવામાં મદદ કરે છે. જીરું તમારા શરીરની અંદર જ્યારે વજન ઓછું થતું હોય છે ત્યારે સૌથી પહેલાં તમને સૌથી મોટી અસર એ કરે છે કે તમારું વજન ઓછું કરે છે, સાથે સાથે તમારા શરીરના સ્નાયુ મજબૂત કરે છે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે કમર અને પેટની ચરબી ઓછી કરવા માટે જીરાનું સેવન કરવું જોઈએ. જીરું છે બહુ ગુણકારી છે, ઉત્તમ છે. જીરાની મદદથી ઇઝીલી તમારું વેઇટ લોસ થશે. તમે આવી રીતે અત્યારે આપણે જે જીરાની ચા બનાવીએ છીએ એ રીતે તમે ચા પણ બનાવી શકો છો. અત્યારે આપણે જીરું જેવી રીતે જીરાની મદદથી આપણે વજન ઘટાડવા માટેનો જે વેઇટ લોસ પ્રયોગ છે એ ઉપરાંત ઘણા બધા એવા પ્રયોગો છે. તમે એવી રીતે તમે જીરાનો પાવડર પણ બનાવી શકો છો અને ઘણી બધી રીતે તમે તમારું વજન ઓછું કરી શકો છો. હવે આપણે એમાં એડ કરવાનું છે અજમો. અજમો પણ આપણે એક જ ચમચી લેવાનો છે. અજમો છે તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. અજમાની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. અજમો છે ફેટ કટરનું કામ કરે છે. જીરું છે એ તમારા શરીરમાંથી ચરબીને બહાર કાઢવાનું કામ કરે છે, જ્યારે અજમો તમારા શરીરની અંદર હાજર રહેલી ચરબીને ઓગાળે છે. તો જો અજમો તમારા શરીરની ચરબીને ઓગાળશે તો જ જીરું તમારા શરીરમાંથી ચરબીને મળમૂત્ર દ્વારા બહાર કાઢી શકશે. એટલા માટે અહીંયા આપણે અજમો અને જીરાનો પ્રયોગ લીધો છે. હવે આપણે એમાં બીજી વસ્તુ એડ કરવાની છે, એ છે એક ચમચી એવો સૂંઠ પાવડર. આ સૂંઠ પાવડર ન હોય તો તમે છીણેલું આદું પણ ઉમેરી શકો છો. ખરેખર બહુ સરસ મજાનો આ આદુ અને સૂંઠ પાવડરનો ઉપયોગ છે. આદુ અથવા સૂંઠ પાવડર બેમાંથી કોઈ પણ વસ્તુ તમારે 10 ગ્રામ લેવાની છે અને આ વેઇટ લોસ ડ્રિંક્સમાં તમારે ઉમેરી દેવાની છે. તમારા શરીરની ચરબી એક્સ્ટ્રા બર્ન થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો સરસ મજાનો આ ઉપાય માત્ર તમારા માટે છે.
અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે. જ્યારે પણ તમારે આ ઉપાય અજમાવો છો ત્યારે દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે અને દરેક ભોજન પછી તમારે હુંફાળું ગરમ પાણી એક ગ્લાસ પીવાનું છે. બસ આટલું જ કરશો ને એટલે તમારું વજન આપોઆપ ઘટવા લાગશે. તો ચલો હવે આપણે અજમાનું, જીરું અને સૂંઠ પાવડરનું સરસ મજાનું વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીશું. 10 મિનિટ સુધી ઉકાળીએ. તો અહીંયા આપણે ગેસ પર 10 મિનિટ સુધી ઉકાળવા મૂકી દીધું છે. આશરે આપણું આ વેઇટ લોસ ડ્રિંક 10 મિનિટ સુધી ઉકળશે એ પછી જ આપણે એનો ઉપયોગ કરીશું. પરંતુ યાદ રહે, આ વેઇટ લોસ ડ્રિંક્સ છે તેને આપણે એકદમ મીડિયમ આંચે ઉકળવાનું છે અને ગરમ ગરમ જ ધીમું ધીમા આંચે ઉકાળવાનું છે, જેના કારણે સૂંઠ, અજમો અને જે જીરું છે એના પોષક તત્વો સારી રીતે આપણા વેઇટ લોસ ડ્રિંકમાં સેટ થાય અને આપણને 100% રિઝલ્ટ આપે. તો અહીંયા આપણું આ વેઇટ લોસ ડ્રિંક સરસ ઉકળી રહ્યું છે. 10 મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે અને પાણીનો કલર બી એકદમ સરસ બદલાઈ જાય છે. તો બસ આવી રીતે આપણે તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંકને 10 મિનિટ માટે ઉકાળીશું અને પછી આપણે એનો ઉપયોગ જોઈશું. તો ખરેખર આ વેઇટ લોસ ડ્રિંક્સ બહુ સરસ મજાનું છે, અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે. અને પછી જ્યારે પણ ઠંડુ રહે, એમ કે તમારું આ વેઇટ લોસ ડ્રિંક્સ છે એકદમ ઉકળી જાય એટલે ગેસની આંચ બંધ કરવાની છે અને તૈયાર થયેલો આ વેઇટ લોસ ડ્રિંક્સ છે તમારે હુંફાળું ગરમ ગરમ જેવી રીતે આપણે ચાની ચુસ્કી લેતા હોઈએ એવી રીતે પીવાનું છે. તો ખરેખર આ સૌથી બેસ્ટમાં બેસ્ટ આપણું આ વેઇટ લોસ ડ્રિંક છે, અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે વજન ઘટાડવા માટેનું. તો આજથી જ તમે આ વેઇટ લોસ ડ્રિંક ચાલુ કરો અને એક જ મહિનામાં તમે ઘણું બધું વજન ઓછું કરો. શિયાળામાં વજન ઘટાડવા માટેનો આ સૌથી બેસ્ટ સારામાં સારો ઉપાય છે. તો ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો તમે આ વિડીયો જોયા પછી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો, તમારા સોશિયલ મીડિયામાં આ માહિતી અવશ્ય શેર કરશો. તો ચલો આપણે ફરી જોઈએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. અજમો અને જીરાનું આ પાણી તમારું વજન એક જ મહિનામાં ઘણું બધું ઓછું કરે છે. ચલો જોઈએ સરસ મજાનું આ વેઇટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બને છે તેની જોઈએ રેસીપી. ખરેખર આ વિડીયો બહુ સરસ મજાનો છે, ઉપયોગી છે, નાનો છે, સ્કીપ નહીં કરતા, માત્ર ને માત્ર તમારા માટે છે. ઓકે, તો ચલો જોઈએ સરસ મજાની વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપી.